માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. એટલે આજે બીજું નોરતું છે, તો કંઈક આવી રીતે મારા પપ્પાએ ધૂપ અને એવું કર્યું છે. જો, આ અગરબત્તી છે, ઓનલાઈનમાં મગાવેલી છે. એનો આગળનો વીડિયો તમે જોયો છે, શોર્ટ વીડિયો મૂકેલો છે, એમાં રવિ કરે છે અનબોક્સિંગ. જો, કંઈક આવી રીતે કર્યું છે. આ જો, મારા મમ્મી શું કરે છે? લસણ ફોલે છે.
લસણનું શાક કરવાનું.
લસણનું શાક કરવાનું છે. એમને એમ નથી ફોલાતું?
નહીં.
નથી ફોલાતું.
નવું છે એટલે ન ફોલાય.
ઠીક. આ જો, રોટલા બનાવ્યા છે મેં. આપણે એક ગુંદા જોઈ આવી, ગુંદા તળાઈ ગયા છે. કોને કોને ભાવે કેજો કોમેન્ટમાં. અમાર માનું બેન જો શ્રીફળ ખાય છે. માનું જોજે હો, વાગી ન જાય.
ન વાગે.
વાગે નહીં. હું લઈ લેવલા શ્રીફળ પ્રસાદી.
મેં લઈ લીધી પ્રસાદી એમ કહેવાય.
તમે બધા પણ લઈ લેજો પ્રસાદી. જોઈએ આપણે શાક એનું બનાવ્યું છે મારા મમ્મીએ. આ છે ગાંઠિયા અને તુરિયાનું શાક છે. આજે તો આ બનાવ્યું છે. આ તો ગુંદા તમે જોયા જ છે. અને આ કંઈક કર્યું છે મારા મમ્મીએ, એમાં મીઠું નાખ્યું છે, પછી એને તળીને ખાવાનું, એને શું કહેવાય કહેજો.
ગાજરના ઓલા.
આ તો આજનો વ્લોગ. તમારે બધા વીડિયો જોવા હોય તો ચેનલને કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ત્યાં સુધી જય સિયારામ, જય માતાજી.